અમિત શાહની બધા રાજ્યોના સીએમ સાથે વાતચીત. પાકિસ્તાનીઓને તાત્કાલિક કાઢી મૂકવા કેન્દ્રની રાજ્યોને તાકીદ. અમેરિકા તથા ચીન વચ્ચે ટ્રેડ ટેન્શન હળવું થતાં વૈશ્વિક સોનું તૂટતા ઘર આંગણે પણ ભાવમાં નવેસરથી ઘટાડો. કઠુઆમાં ચાર શકમંદોને જોયા હોવાના મહિલાના દાવાથી સર્ચ ઓપરેશન. જમ્મુ કાશ્મીરમાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કાશ્મીરી પંડિતો નવા ટાર્ગેટ: સુરક્ષા દળો. મગફળીનું 51 લાખ ટન વિક્રમજનક ઉત્પાદન થતાં 3 વર્ષ પછી ગુજરાતમાં સ્થાનિક સિંગતેલ સસ્તું, ડબ્બાના રૂપિયા 2300. બાળકોના સ્વાસ્થ્ય ઉપર ગંભીર આડઅસર થતી હોવાથી સરકારે 4 વર્ષથી નાના બાળકો માટેની ચાર કફ સિરપ પર પ્રતિબંધ લગાવ્યો. આઈએસઆઈની મદદથી પાકિસ્તાને લશ્કરી સંગઠનોને એક્ટિવ કરી પ્લાન ઘડ્યો. મુન્દ્રા ડ્રગ્સ કેસના નાણાં આતંકીઓને ભંડોળ આપવામાં વપરાયાનો એનઆઈએનો દાવો. સેબી સામેનો કેસ લડવા કરેલો ખર્ચ હવે પછી મજરે આપવામાં આવશે નહીં. શેરબજારની લિસ્ટેડ કંપનીઓની કઠણાઈ વધશે. સિટીઝન ચાર્ટરના અમલની ભલામણ. હવે સરકારી કચેરીઓ સવારે 9:30થી ખોલવી પડશે. ગુલ્લીબાજોના પગાર કપાશે. 100 કિલો સોનું અને 1.37 કરોડ જપ્તી કેસના સૂત્રધાર મહેન્દ્ર શાહ સામે 14.53 કરોડના ઉચાપત કેસમાં ધરપકડ વોરંટ જારી. અમદાવાદ ગાંધીનગરના નિયમિત મુસાફરોને રાહત. મેટ્રો ટ્રેનનો રૂટ લંબાવાયો, 27મીથી સચિવાલય સુધી દોડશે. ગ્રહોની ચાલને આધારે જ્યોતિષીઓનું અનુમાન, ભારતીય સર્જિકલ સ્ટ્રાઇક જેવી કાર્યવાહી કરશે પણ યુદ્ધની સંભાવના નહિવત. ગુજરાતમાં આવેલા 438 પાકિસ્તાનીઓને અટારી બોર્ડરથી ઘર ભેગા કરી દેવાયા, જે છેલ્લા ઘણા મહિનાઓથી રહેતા હતા. ખાનગીકરણની ફરિયાદ સાથે ભારે હંગામો. ગુજરાત યુનિવર્સિટીમાં બે સ્પોર્ટ્સ ફેસિલિટી બંધ, જ્યારે ત્રણ ફેસિલિટી ભાડે આપી દેવાઈ. અમદાવાદના સિંધુ ભવન રોડ પર અશ્વવિલા બંગલોઝનો મામલો. જુગાર રમવા માટે જુગારીએ 5 લાખની ડિપોઝિટ આપવી પડતી હતી. દાહોદ જિલ્લામાં 71 કરોડનું મનરેગા કૌભાંડ, 35 એજન્સી સામે ગુનો દાખલ. એક્સિસ બેંક બોપલ બ્રાન્ચની ગંભીર બેદરકારી, જે એકાઉન્ટ બંધ કરાયું તે જ ખાતાનો ડિમાન્ડ ડ્રાફ્ટ ઇસ્યુ કરાતા વિવાદ. અમેરિકામાં મોટી સંખ્યામાં કંપનીઓ નાદાર થઈ, 15 વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. અગ્નિવીર નોકરીવાચ્છુઓ પાસેથી પૈસા પડાવતા નેવીના બે કર્મચારીઓની અટક. માત્ર 5 જ દિવસમાં મોટેરા સ્થિત જમીન ખાલી કરવાના હુકમ સામે ભારતીય સેવા સમાજ હાઈકોર્ટમાં. રિલાયન્સનો ત્રિમાસિક ચોખ્ખો નફો 2.4% વધીને રૂપિયા 19,407 કરોડ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરસાદી પાણી માટે રૂપિયા 10 કરોડના ખર્ચે પર્કોલેટિંગ વેલ બનાવાશે. ઓટોમેટિક કાર ક્ષેત્રે ચીન સામે સ્પર્ધા માટે ટેસ્લા સહિતની કંપનીને નિયમમાં છૂટ. ટૂંક સમયમાં આખા યુએસમાં એક સુરક્ષા ધારાધોરણ લાગુ થશે.
કેન્દ્ર સરકારે સરકારી બેંકોને સૂચના આપી, બેંકો પાસે અનક્લેમ્ડ રૂપિયા 78,000 કરોડ મૂળ માલિકોને પરત મળશે. આજથી ભારતની મહિલા હોકી ટીમના ઓસ્ટ્રેલિયા પ્રવાસનો પ્રારંભ. આજે ભારત અને ઓસ્ટ્રેલિયા એ વચ્ચે મુકાબલો. પહલગામ ઘટના આતંકી હુમલો હતો, ઉગ્રવાદી નહીં: અમેરિકા. ઉગ્રવાદી હુમલો કહેવા બદલ ન્યૂયોર્ક ટાઈમ્સની ઝાટકણી કાઢી. ચીનના વ્યક્તિનો આઈડિયા વાયરલ, રૂપિયા 1.80 કરોડની કારને ટેક્સીમાં ફેરવીને મહિને લાખોની કમાણી. હૈદરાબાદ સામેની હાર સાથે ચેન્નાઈ સુપર કિંગ્સ પ્લે-ઓફની રેસમાંથી લગભગ બહાર. લાંચ માંગવાના આરોપ હેઠળ IT અધિકારી સીએની ધરપકડ. કોલકાતા નાઇટ રાઇડર્સને આશા જીવંત રાખવા છમાંથી પાંચ મેચ જીતવી પડે. આજે પંજાબ કિંગ્સ સામે ઈડન ગાર્ડનમાં મેચ. વકફ કાયદામાં સુધારો, બંધારણીય કોર્ટ સ્ટે ના મૂકી શકે: સુપ્રીમમાં કેન્દ્ર. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રીની બેશરમ કબૂલાતથી વિશ્વમાં સોપો. પાકિસ્તાને 30 વર્ષ અમેરિકા અને બ્રિટન માટે આતંકીઓને છાવર્યા: ખ્વાજા. ભારતમાં યોજાનારા મેન્સ હોકીના એશિયા કપમાંથી પાકિસ્તાનની બાદબાકી થવાની શક્યતા. પર્યટકોને બચાવવા ગયેલા આદિલ હુસૈનને આતંકીએ ત્રણ ગોળી ધરબી હતી. બે કાશ્મીરી ભાઈઓએ જીવ જોખમમાં મૂકી કેટલાકને બચાવ્યા, જેમાં એકનું મોત. સુરક્ષા એજન્સીઓનો દાવો, મુંબઈ બાદ પહલગામ હુમલામાં પણ તોયબાના હાફિઝ સઈદની સંડોવણી. દિલ્હીના 900થી વધુ બજારો સજ્જડ બંધ, રૂપિયા 1500 કરોડના નુકસાનનો અંદાજ. પહલગામ આતંકી હુમલાના વિરોધમાં દિલ્હી બંધની જાહેરાત કરાઈ હતી. દિલ્હી હાઈકોર્ટનો ચુકાદો, દહેજ પીડિતાના મોતના કેસમાં જામીન ન જ મળે તેવો કોઈ નિયમ નથી. સાવરકરને બ્રિટિશ સર્વન્ટ કહેનારા રાહુલની સુપ્રીમે ઝાટકણી કાઢી. હવેથી આવું નિવેદન કર્યું તો કોર્ટ સુઓ મોટો કરશે. અમરેલીથી અંબાજીની એસટીની સ્લીપર બસ શરૂ કરવા માંગ. 11 કલાકનો લાંબો પ્રવાસ બેસીને કરવો મુશ્કેલ. છાસવારે બદલાતા હવામાનના પગલે કેરીના પાકમાં ઘટાડો. કેરીના ભાવમાં 20% સુધીનો વધારો. રસની મીઠાશ મોંઘી થઈ. પાકિસ્તાને તેની એર સ્પેસ ભારત માટે બંધ કરતા રાજકોટ એરપોર્ટને 24 કલાક ખુલ્લું રાખવા નિર્ણય. સરકાર દ્વારા ભરતી સંબંધી માહિતી હાઈકોર્ટમાં રજૂ. ગ્રાહક ફોરમોની ખાલી જગ્યાઓ મુદ્દે પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરવા નિર્દેશ. અમેરિકામાં વેચવા માટેના આઈફોન્સનું સંપૂર્ણ ઉત્પાદન ભારતમાં ખસેડવા એપલની તૈયારી. ભાવનગરમાં પાકિસ્તાની ઝંડાને લાતો મરાઈ, એમએલએ સહિતનાની કાર ચલાવી રોષ ઠલવાયો. મહાનગરપાલિકાની એકતરફી કાર્યવાહી સામે વિરોધ. જામનગરના બર્ધનચોક વિસ્તારમાં વેપારીઓએ પાળ્યો સજ્જડ બંધ. 1.3 કરોડની બેનામી મિલકતોના કેસમાં હેડ કોન્સ્ટેબલને 5 દિવસના રિમાન્ડ. પોલીસ તપાસમાં અનેક ચોંકાવનારી વિગતો સામે આવી.